ડોક્ટરને ઈશ્વરનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે, પણ અમુક કિસ્સાઓમાં ડોક્ટરની બેદરકારી અને કૌભાંડ ભ્રષ્ટાચાર કરવાની નીતિ તેની પ્રામાણિકતા પર અનેક સવાલો ઊભા કરે છે. છેલ્લા કેટલાય સમયથી મેડિકલ ક્ષેત્ર સતત વિવાદોમાં આવ્યું છે. એમાં પણ ખાસ કરીને rajkot civil hospital અવારનવાર વિવાદમાં ઘેરાય છે. ત્યારે સૌરાષ્ટ્રનું મેડિકલ હબ ગણાતી સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજના ડોક્ટરોએ કરેલા કૌભાંડનો પર્દાફાશ થયો છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. રાજકોટ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા સરકારી પગાર લઈને ખાનગી હોસ્પિટલોમાં પ્રેક્ટિસ કરવાના કથિત કૌભાંડનો મુદ્દો ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. ડોક્ટર દોશી દ્વારા લખાયેલા પત્રે આ સમગ્ર મામલે ખળભળાટ મચાવ્યો છે. ત્યારે રાજકોટ મેડિકલ કોલેજના આશરે 19 જેટલા ડોક્ટરો સરકારી તિજોરીમાંથી લાખો રૂપિયાનો પગાર મેળવે છે, તેમ છતાં તેઓ ખાનગી હોસ્પિટલમાં ફૂલ ટાઈમ પ્રેક્ટિસ કરતા હોવાનું સામે આવ્યું છે. આ ડોક્ટરોના નામ અને ફોટા કેટલીક ખાનગી હોસ્પિટલોની વેબસાઇટ પર પણ ઉપલબ્ધ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ પત્રમાં ખાસ કરીને ઓર્થોપેડિક, રેડિયોલોજિસ્ટ, પેથોલોજી, મેડિસિન અને સર્જરી વિભાગના ડોક્ટરો ખાનગી હોસ્પિટલોમાં સંકળાયેલા હોવાનો ઉલ્લેખ છે. સૌથી ગંભીર આરોપ એ છે કે સૂત્રો પ્રમાણે જે મળી છે માહિતી તે મુજબ વાત કરીએ તો ડોક્ટરો તેમના સરકારી પગારનો 50% હિસ્સો મેડિકલ કોલેજના ઉચ્ચ જે અધિકારીઓ છે તેને આપીને આ ખેલને ઢાંકી રહ્યા છે. પત્રમાં સ્પષ્ટપણે રાજકોટ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ભારતી પટેલ અને સિવિલ અધિક્ષક ડોક્ટર મનાલી માકડિયાની રહેમ નજર હેઠળ આ કૌભાંડ ચાલતું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અમારા સહયોગી શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
રાજકોટ મેડિકલ કોલેજની અંદર અભ્યાસ કરતા અને પ્રેક્ટિસ કરતા 19 જેટલા ડોક્ટરો છે તે પગાર તો સરકારી લે છે, પરંતુ ખાનગી હોસ્પિટલની અંદર પણ પ્રેક્ટિસ કરતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ જે દ્રશ્યો હું આપને દેખાડી રહ્યો છું આ રાજકોટના મેડિકલ કોલેજના છે કે જે આગળ સરકારી જે કોલેજ આવેલી છે ત્યાં સરકારી પગાર લઈ અને આ જે ડોક્ટરો છે તે ખાનગી હોસ્પિટલની અંદર છે તે પ્રેક્ટિસ કરતા હોવાનું જે રીતના ખુલાસો છે તે થયો છે. ડોક્ટર દોશી દ્વારા જે લખાયેલો પત્ર છે તેને આ સમગ્ર મામલે ખળભળાટ મચાવી દીધો છે. જે રીતના લાખો રૂપિયા સરકારી પગાર લેવાનો અને ખાનગી હોસ્પિટલમાં ફૂલ ટાઈમ પ્રેક્ટિસ કરતા હોવાનું સામે આવ્યું છે. અમુક હોસ્પિટલો વેબસાઇટ પરથી ડોક્ટરના નામ અને ફોટા પણ મળી આવ્યા છે. ત્યારે સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ સરકારી પગાર લઈ અને મેડિકલ કોલેજના જે ઉચ્ચ વ્યક્તિને 50% આપી ઢાક પીછોડા કરવામાં આવતું હોવાનું પણ જે રીતના સૂત્રોમાંથી છે તે માહિતી મળી છે. ગરીબી લોકોની સારવાર માટે લાખો રૂપિયાનો પગાર મેળવતા ડોક્ટરો ખાનગી હોસ્પિટલમાં લાખોની કમાણી છે તે કરતા હોવાનું જે રીતના સામે આવ્યું છે, ત્યારે સમગ્ર ઘટનાથી ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે orthopaedic, radiologist, pathology, medicine અને સર્જરી વિભાગના ડોક્ટરો છે તે આ ખાનગી હોસ્પિટલની અંદર હોવાનો જે રીતના ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે અને આ પત્ર જે લખવામાં આવ્યો છે ડોક્ટર દોશી દ્વારા, તે પત્ર છે તે ખળભળાટ મચાવી દીધો છે. ત્યારે જે તપાસને લઈને પણ હવે ધમધમાટ છે તે શરૂ કરાયો છે. કયા કયા ડોક્ટરો છે તે ખાનગી હોસ્પિટલની અંદર જે રીતના પ્રેક્ટિસ છે તે કરી રહ્યા છે તે મામલે હાલ અત્યારે તપાસ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે તપાસ બાદ જ ખુલાસો થશે કે કેટલા ડોક્ટરો ખાનગી હોસ્પિટલની અંદર પ્રેક્ટિસ કરી રહ્યા છે, જ્યારે સરકારી પગાર પણ તેઓ લઈ રહ્યા છે. કેમેરા પર્સન મોહિત ભાયણી સાથે સાહિલ છપ્પા, BS9 TV news, Rajkot.
જે અમને લેટર મળ્યો છે એની અમને જાણ થઈ એટલે હવે અમે તપાસ ચાલુ કરી દીધી છે, એટલા જ અમે માટે ભેગા થયા છીએ અને અમે તપાસ કરશું, બીજું અમે કાંઈ ન કરી શકીએ. એટલે અમારે ટર્ન તમારે જ ખબર છે ને, તમે બધાએ જ મૂક્યો છે, તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એવું આ ભાઈ અત્યારે બોલ્યા, બરાબર?
બેન, લેટરની અંદર શું ઉલ્લેખ છે?
તો એના માટે અમારે તપાસ કરવી જ પડે, એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે. અમે ભેગા થયા છીએ, અમે અમારી તપાસ ચાલુ કરી દીધી.
બેન, કેટલા ડોક્ટરો છે એમની સામે તપાસ કરવામાં આવશે?
તમે જે ઉલ્લેખ કર્યો છે એટલા જ ડૉક્ટરો તમે લખેલા છે ઓલરેડી પેપરમાં, તમે આવેલું છે, એ ડૉક્ટરો સામે અમે તપાસ કરશું.
બેન, નિયમ શું રહેતો હોય છે? સામાન્ય રીતે કોઈ પણ તબીબ અહીંયા અભ્યાસ પૂર્ણ કરે પછી કેટલા સમય માટે એમને સરકારી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરવાની રહેતી હોય છે?
ચાલુ છે.
કોણ?
બેન, આમાં જે નામ છે એ કરાર આધારિત હતા કે પછી કઈ રીતના જે નામ સામે આવ્યા છે 19 ડોક્ટરોના?
એ બધું જ હમણાં અમે તપાસ કરીએ છીએ, એ તપાસ કરીને જ પછી અમે કહેશું, એમને અમે નહીં
હા, આપી દઈએ.
બેન,
જણાવીએ.
કેટલા લોકોની ટીમ બનાવી છે બેન તપાસ?
સામાન્ય રીતે નિયમ શું છે? આપણે ખાલી એ વાત કરીએ. વિવાદ કઈ રીતે?
નિયમમાં શું? નિયમ જે ડૉક્ટરો પાસ આઉટ થાય એને કે એક વર્ષની એસઆરસી હોય છે અને પછી ગવર્મેન્ટ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક આપે છે.
બરોબર.
એ નિયમ
બેન, આ જે બધા લોકો છે જેના નામ અથવા તો જેની યાદી બહાર આવી છે એ સરકારી હોસ્પિટલના તબીબો છે, મેડિકલના તબીબો છે, કઈ રીતના છે?
કે બંને બાજુના છે.
બરોબર છે.
કયા કયા વિભાગના જે આ તબીબો છે એમના નામો સામે આવ્યા છે?
તમે ઓલરેડી પેપરમાં આપેલું જ છે કયા વિભાગના છે, એ ઓલરેડી છે જ.
બેન,
બેન, કેટલા ડોક્ટરોના અંદાજિત નામ સામે આવ્યા છે? આરોગ્ય વિભાગ તરફથી કોઈ આમાં સૂચના આવી છે? આરોગ્ય વિભાગને પણ પત્ર લખ્યો છે.
ના, હજુ નથી આવી, આવી જશે, પણ અત્યારે અમને તમારા તપાસ માટે અત્યારે મળ્યો છે એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે.
એટલે આ ડોક્ટરો છે સિવિલ હોસ્પિટલની અંદર કઈ કઈ જગ્યાએ ફરજ બજાવે છે? હાજર હોય છે, નથી હોતા, શું હોય છે?
એ માટે તો તપાસ કરવાની છે, એનું તમે તપાસ કરે છે.
ને આપ ડીન છો એટલે આપને ખ્યાલ તો છે કે અહીંયા હાજરી પુરાવતા હશે કે નહીં પુરાવતા હશે?
હા, બરાબર જ છે ને? હા, આવે છે. હાજરી બાયોમેટ્રિકમાં પુરાવે છે અને પુરાવે છે.
ઓકે, તો
ઓલરેડી બાયોમેટ્રિક બધી જગ્યાએ લાગેલું છે એ. અને હવે તો જે એનએમસીના નિયમ પ્રમાણે મોબાઈલની અંદર જ બાયોમેટ્રિક્સ હોસ્પિટલમાં આવીને જ કરવાનું હોય છે અને એટલી રેન્જમાં જ બાયોમેટ્રિક થઈ શકે.
બેન, આપની વાત સાચી છે, પણ આ જે તબીબોના જેના નામ છે એ તબીબોના ખાનગી હોસ્પિટલના જે વેબસાઇટ છે તેની ઉપર પણ નામ બોલી રહ્યા છે.
એમની ઉપર પણ એમના ફોટોસ છે.
તો હકીકત શું બેન? આમાં તમારી દ્રષ્ટિએ શું હકીકત અત્યારે પ્રાથમિક તમારી સામે શું રહ્યું છે?
પ્રાથમિકતા અમારી સામે જે તમે પેપરમાં મૂક્યું છે એ જ મારી સામે આવ્યું છે અને એ પ્રમાણે જ અમે અત્યારે તપાસ કમિટીની નિમણૂક કરવા બેઠા છીએ અને અમે હમણાં જ તપાસ કમિટીની નિમણૂક કરી અને તાત્કાલિક રિપોર્ટ તૈયાર કરી દઈશું.
બેન, તપાસ કમિટી કઈ હશે અને કેટલા સભ્યોની એમાં નિમણૂક?
એ નક્કી કરવાનું છે, અત્યારે બાકી
ટૂંકમાં એના માટેની અત્યારે બેઠક.
બેન, નિયમ,
છે, એટલા માટે તો બેઠક કરી, તમારી સામે જ છે.
બેન, પ્રાધ્યાપકો માટેનો નિયમ શું હોય છે અને કેટલી કલાક રહેવાનું હોય છે?
આરોગ્ય.
શૈક્ષણિક કાર્યમાં કેટલી કલાક જોડાવાનું?
નિયમ પ્રમાણે ગવર્મેન્ટમાં બધી મેડિકલ કોલેજમાં જોવા તો 9થી 5.
9થી 5. એ પછી એ ખાનગી પ્રેક્ટિસ કરી શકે કે ન કરી શકે? નિયમ શું છે બેન?
નિયમ તમે અત્યારે ગવર્મેન્ટે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ એલાઉડ કરેલી છે અને બધા જ અમુક ડૉક્ટરો બધા જે પ્રાઇવેટ પ્રેક્ટિસ સાથે જોઈન્ટ થયા છે તો કરી શકે.
અનેક વખત મેડિકલ ક્ષેત્ર વિવાદોમાં સંપડાય છે. ક્યારેક દર્દી પાસેથી પૈસાની લૂંટ કરે છે તો ક્યારેક દર્દીની યોગ્ય સારવાર ન કરે અને સારવારના અભાવે નિર્દોષના જીવ જોખમાય છે. ખેરા કૌભાંડનો પર્દાફાશ ડોક્ટર દોશી દ્વારા પત્ર લખીને કરવામાં આવ્યો છે, ત્યારે હવે આગળ શું કાર્યવાહી થશે તેના પર સૌની નજર રહેશે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.